દક્ષિણ સોનગઢના છેવાડે આવેલ બ્રધરન હાઇસ્કુલ બોરપાડા ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ સાથે પત્રકાર એકતા પરિષદ દ્વારા મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થી અને શિક્ષકની પ્રતિક્રિયા સાંભળો. બોર્ડની પરીક્ષા એ જીવનની પહેલી કે છેલ્લી પરીક્ષા નથી, તેથી એનાથી ગભરાવાની જરૂર નથી અને જ્યારે પણ તમારી હિંમત તમારો સાથ છોડી રહી છે એવું લાગે ત્યારે આંખ બંધ કરીને તમારા માતા પિતાનો ચહેરો જુઓ, તમે 100% બોર્ડની પરીક્ષામાં સફળ થશો. આ વાક્ય હતા સોનગઢ તાલુકાની બ્રધરન હાઈસ્કૂલમાં પત્રકારો અને ઉડાન મોટિવેશનલ ગ્રુપ થકી યોજાયેલ સેમિનારમાં સંબોધન કરતા પત્રકાર અને મોટિવેશનલ સ્પીકર ડોક્ટર બિંદેશ્વરી શાહના. આજ રોજ ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓના વિદાય સમારોહની સાથે શાળાના આચાર્ય અતુલભાઈ અને શિક્ષકગણ દ્વારા શાળાના વડીલની હાજરીમાં પત્રકારો દ્વારા મોટિવેશનલ સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેથી છેલ્લી ઘડીએ વિદ્યાર્થીઓના મનમાં બોર્ડની પરીક્ષાનો થોડો ઘણો ભય હોય તે પણ દૂર થઈ જાય. દક્ષિણ સોનગઢ આદિવાસી વિસ્તારમાં આશરે 1983માં શરૂ કરવામાં આવેલા આ શાળા આ વિસ્તારમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવામાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જ્યાં દર વર્ષે બોર્ડનું પરિણામ ખૂબ જ સારું આવે છે. આ વર્ષે પણ બાળકો શ્રેષ્ઠ પરિણામ લાવીને પોતાના પરિવારની સાથે આદિવાસી સમાજનું નામ રોશન કરે તે માટે પત્રકારોએ પણ પ્રયત્ન કર્યો હતો અને શાળા પરિવારની સાથે પત્રકાર હેતલબેન ઠાકોરે પણ વિદ્યાર્થીઓને પરીક્ષા માટે શુભકામના પાઠવી હતી. સાથે જ પત્રકારો દ્વારા ધોરણ 9 અને 12ના વિદ્યાર્થીઓ માટે વેકેશનમાં મફત સ્પોકન ઇંગ્લિશ, ગવર્મેન્ટ એક્ઝામની તૈયારીના ક્લાસ અને બેઝિક કોમ્પ્યુટર ક્લાસની જાહેરાત પણ કરવામાં આવી હતી, જે માટે 9979391495 નંબર પર પોતાનું નામ વોટ્સએપ કરવા જણાવવામાં આવ્યું હતું. ડૉક્ટર બિંદેશ્વરી શાહ સાથે હેતલ ઠાકોર, તાપી.
જી સર, આપનો પરિચય?
ગામિત અતુલ કુમાર ટી, બ્રધરન હાઇસ્કુલ બોરપાડા, ઇન્ચાર્જ આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
સર, આજે જે કાર્યક્રમ હતો એ કોના તરફથી હશે અને શું હતો?
પત્રકાર એકતા પરિષદ દ્વારા બાળકોને પ્રોત્સાહન આપવા માટેનો એક કાર્યક્રમ હતો.
સાહેબ, આ સમયે તમારા બોર્ડની પરીક્ષા આપવા જનાર તમામ વિદ્યાર્થીઓ વિશે શું કહેશો?
આ વર્ષમાં અમારા શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી છે અને બાળકોએ પણ ખૂબ જ મહેનત કરી છે અને બોર્ડનું પરિણામ 100% લાવશે એવો અમને બાળકો પર પૂર્ણ વિશ્વાસ છે.
સમગ્ર વર્ષ દરમિયાન શાળાએ કેવી તૈયારી કરાવી એ અંગે શું કહેશો?
સમગ્ર વર્ષ દરમિયાન વિદ્યાર્થીએ ખૂબ જ તૈયારી કરી છે. પેપર સોલ્વ કર્યા છે, જે કંઈ મૂંઝવતા પ્રશ્નો હોય શિક્ષકોને પૂછ્યા છે, એટલે લગભગ બધા જ પ્રકારની ખૂબ જ તૈયારીઓ કરી છે. બસ પરીક્ષાની રાહ જોઈને બેઠા છે.
તમામ બોર્ડની પરીક્ષા આપવા જનાર વિદ્યાર્થીઓને એક લાઇનમાં શું કહેશો?
તમામને all the best.
G sir, thank you. જી, આપનું નામ?
મારું નામ સ્મિત કુમાર પ્રતાપભાઈ ગામિત છે. હું બ્રધરન હાઈસ્કૂલ બોરપાડામાં ભણું છું, ધોરણ 12માં.
આજે જે સેમિનાર યોજાયો તેમાં શું કહેશો એના અંગે?
આના સેમિનારમાં અમને બોર્ડની પરીક્ષા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું.
પરીક્ષાનો ભય દૂર થયો તમારો એના કારણે?
હા.
તમે જીવનમાં શું બનવા માંગો છો?
જીવનમાં ડૉક્ટર બનવાનું.
ડૉક્ટર બનવા માંગો છો. તમને તમારું જીવન ગમે છે?
હા.
એનું કારણ ડૉક્ટર બનવું છે એટલે?
હા.
શાળા વિશે શું કહેશો? શાળાએ કેવી તૈયારી કરાવી?
શાળાએ અમને ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું અને પરીક્ષા માટે તૈયારી કરવા ખૂબ માર્ગદર્શન આપ્યું.
જી, thank you. જી, આપનું નામ?
મારું નામ કોકણી પ્રિન્સ કુમાર મહેન્દ્રભાઈ છે. હું ધોરણ 10માં ભણું છું.
પ્રિન્સભાઈ, શું કહેશો આજના સેમિનાર વિશે?
આજના સેમિનાર્સમાં અમને મોટિવેશન મળ્યું, જેથી કરીને અમે ધોરણ 10ની બોર્ડની પરીક્ષા સારી રીતે આપી શકીએ, સારા ટકા લાવી શકીએ.
તમે જીવનમાં શું બનવા માંગો છો?
મેં જીવનમાં ડૉક્ટર બનવા.
ડૉક્ટર બનવા માંગો છો. તમે તમારા તમામ વિદ્યાર્થીઓને આજે શું કહેશો?
મેં તમામ વિદ્યાર્થીને કહેવા માંગુ છું કે ભણી લખીને આગળ કોઈ મોટા હોદ્દા પર
પહોંચો એમ.
પહોંચીને પોતાના માતા પિતાઓનું નામ રોશન કરે.
તમારા તમામ શિક્ષકોને, આચાર્યને શું કહેશો આજે જતા જતા?
હું તમામ આચાર્ય અને શિક્ષકોને કહેવા માંગુ છું કે અમને સાથ આપ્યો એટલે હું ખૂબ આભાર માનું છું.
જી, best of luck, thank you. જી, આપનું નામ?
મારું નામ ગામિત રોઝબેન દિનેશભાઈ. હું ધોરણ 12માં બ્રધરન હાઇસ્કુલ બોરપાડામાં ભણું છું.
બેન, આજરોજ જે કાર્યક્રમ જોયો તે અંગે શું કહેશો?
આજે અમને શાળામાં આવીને ખૂબ જ સારી રીતે પ્રેરણા આપવામાં આવ્યું, મોટિવેશન આપવામાં આવ્યું કે જેથી અમે પરીક્ષા સારી રીતે આપી શકીએ અને અમારી ઉત્સાહ વધાર્યો, તે બદલ તમારો આભાર માનું છું.
તમે સમગ્ર વર્ષ દરમિયાન શાળાએ તમને કેવી તૈયારી કરાવી છે?
સમગ્ર વર્ષ દરમિયાન અમને શાળાએ ખૂબ જ સાથ આપ્યો છે. ટીચર્સે અમને ખૂબ જ પ્રેરણા આપી છે, સારી રીતે ભણાવ્યું છે, બધું સારી રીતે તૈયાર કરાવ્યું છે, જેથી અમે પરીક્ષા સારી રીતે આપી શકીએ અને 100% રિઝલ્ટ લાવી શકીએ.
બેન, તમારું જીવનમાં સપનું શું છે?
મારું સપનું છે ટીચર બનવાનું.
તમને તમારું જીવન ગમે છે?
હા.
એનું શું કારણ છે જીવન ગમવાનું?
મારા મમ્મી પપ્પા મારા માટે ખૂબ જ મહેનત કરે છે, જેથી હું મારું જીવન જીવીને કંઈક બનીને તેમને આગળ વધારી શકું, તેમના માટે કંઈ કરી શકું, તે માટે મને જીવન ગમે છે.
જી બેન, best of luck.
Thank you.
જી, આપનું નામ?
મારું નામ ગામિત સલોનીબેન વિજયભાઈ છે. હું 10મા ધોરણમાં ભણું છું.
બેન, આજે જે કાર્યક્રમ હતો એ કોના તરફથી હતો? પત્રકારો દ્વારા?
પત્રકારો દ્વારા.
શું ગમ્યું તમને આ કાર્યક્રમમાં? શું કહેશો આ કાર્યક્રમ અંગે તમે?
અમને અહીં આવીને ખૂબ સરસ માર્ગદર્શન આપવા બદલ તમારો.
તમે જીવનમાં શું બનવા માંગો છો?
હું એક ભણી ગણીને ડૉક્ટર બનવા માંગુ છું.
ડૉક્ટર બનવા માંગો છો. તમારા જીવનનું સપનું ડૉક્ટર બનવાનું છે, ત્યારે તમને જીવન ખરેખર ગમે છે?
હા.
એનું શું કારણ છે?
મારા મમ્મી પપ્પા મહેનત કરીને મને ભણાવે છે.
તમારા તમામ જે બોર્ડની પરીક્ષા આપવાવાળા વિદ્યાર્થી છે એમને શું કહેશો?
બધાને બેસ્ટ ઓફ લક પરીક્ષા માટે.
ઓકે બેન, thank you.